નમસ્કાર, જય માતાજી. આપ સર્વને નવરાત્રિના છઠ્ઠા નોરતાની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, નવરાત્રિનું આજે છઠ્ઠું નોરતું. છઠ્ઠા નોરતાના દિવસે મહાશક્તિએ કાત્યાયની સ્વરૂપ ધારણ કર્યું હતું. ઋષિ કાત્યાયને ઉગ્ર તપસ્યા કરી અને માતાજીને પોતાના ઘરે પુત્રી સ્વરૂપે પ્રસ્થાપિત થાય એ માટેનું વરદાન માંગ્યું હતું. નવદુર્ગાનું આ છઠ્ઠું સ્વરૂપ માનવામાં આવે છે, જેમના ચાર હાથ, ચાર ભુજાઓ હોય છે, જેમના એક હાથમાં કમળ, એક હાથમાં ચંદ્રહાસ નામક તલવાર હોય છે અને તેમનું વાહન સિંહ હોય છે. અન્ય પૌરાણિક કથા અનુસાર ઋષિ કતને કાત્યાયન નામક એક પુત્ર હોય છે. તેમણે પરમ તપસ્યા કરી અને માતાજીને પોતાના ઘરે પુત્રી સ્વરૂપે પ્રસ્થાપિત થાય એ માટેનું વરદાન માંગ્યું હોય છે. માતાજી દેવોનું કાર્ય સિદ્ધ થાય એ હેતુસર તેમના ઘરે પુત્રી સ્વરૂપે પ્રસ્થાપિત થયા હતા. માતાજીનું આ છઠ્ઠું સ્વરૂપ અતિ ભવ્ય અને દિવ્ય હોવાથી તેમનું જો પૂજન અને અર્ચન કરવામાં આવે તો આપણા સઘળા કષ્ટો દૂર થાય છે અને આપણા રોગ, શોક, તાપ, સંતાપ સર્વ નષ્ટ થાય છે. તો આવો વશિષ્ઠ સંગાતે આપણે માતાજીના આ છઠ્ઠા સ્વરૂપ કાત્યાયનીને વંદન કરીએ. નમસ્કાર, જય માતાજી.